એ હવે પાછો છે ને આજ બગડી ગયો. હવારે તો રેગ્યુલર હાલતો તો, હું કાયમી વાપરું જ છું. હવે રેગ્યુલર હાલતો તો હમત કરાવો જો હે. એટલે નવો બગડી ગયો, જૂનો નહીં.
નવો?
હા, પણ આ ધબલક થયું ને એટલે એમ થાય કે હમો થઈ જાય ને વેલેરો તો સારું, નકર. સીતારામની જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો બસ જો અટાણ 9 વાગી ગયા ને હવે છે ને અમારે શિરામણ કરવા બેહવા. શિરામણ થોડુંક મોડું થઈ ગયું. ઝલક નાસ્તો બનાવ્યો આજ છે ને, ભૂંગળા બટેટા બનાવ્યા, એટલે ભૂંગળાને તેલ મૂકી આવી, તરવાના છે. બટેટા તો બનાવી લીધા. બટેટા સવારમાં ઉઠી ને ચા પીને ડાયરેક્ટ બાફવા મૂકી દીધા. પછી ધાણા લઈ આવી, ધોઈને સુધાર નાખ્યા, બટેટા ફોલીને લસણવાર ચટણી નાખી ને ધાણાને છાંટી દીધા, ગોળવાર ચટણી બનાવી લીધી. પછી ભૂંગળા તરવાના છે એટલે તેલ થાય, સાંકડી તેલ થઈ જાય ને તો પછી ભૂંગળા તર લો. તો ભાવેશભાઈને કે મારે કે ખાવા નથી, કે મારે ત્યાં લઈ જવા. એની વઘારેલ ભાત હતા ને અહીંયા એ ખાઈ લીધા. ને હવે બસ અમારે ભૂંગળા તરીને શિરામણ કરવા બેહું ને ભાવેશભાઈને જો પેકિંગ થાય છે, એ ત્યાં લેતા જાહે એટલે ત્યાં બપોરે નાસ્તો કરી લે હે. તો આપણા છે ને જો જોરદાર બટેટા થઈ ગયા ત્યાર ને આજ તો મમ્મી અલગ નાસ્તો છે ને.
હા, તો અલગ છે. ભાવેશ કે તો મારે નાસ્તો લઈ જાવો એ કે, ને બધા દોસ્તારો કા ભેગા થઈને મોજ કરીશું એ કે.
હા, એમાં જ મજા છે ને ભેગા.
હા
કાલ બપોર પછી બનાવવા હતા અહીંયા, પણ મેં કીધું સવારે બનાવી દેજે ને, એટલે લેતો જાય ને તમારે નાસ્તો થઈ જાય.
હા, એ વાત સાચી છે. અટાણમાં જુદો નાસ્તોય થઈ જાય, જરીક વહેલો કરવો પડે, કેમ કે જો આને ટાઈમ થઈ ગયો, ટાણું થઈ ગયું, તૈયાર કરવાનું થઈ ગયું ને.
હા હા.
હા,
તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને, હવાર હવારના બધા મોજમાં ને?
મોજ મોજ.
બસ મોજ.
હાલો સવારનો નાસ્તો કરો.
હા, હાલો બધા ભૂંગળા બટેટા ખાવા નાસ્તો.
જોરદાર ચટણી ને દેખાડ તો ખરી, હે લાલ લાલ કે ને.
જોરદાર અસલ.
ભાવેશને છે ને બધું તીખું તીખું બહુ ભાવે.
આ ગોળવાળી છે, તીખી મીઠી છે ટૂંક મિક્સમાં ને આ બટેટા લહણિયા ના છે ને ડુંગળી.
હા.
મમ્મી આપણે ડુંગળી તો મમ્મી સુધાર લ્યો, ભાવેશભાઈને તો આખીને લઈ જાય છે. આપણે તો એક સુધાર લ્યો, એક તો બેન થઈ રહે.
હા, આપણે કઈ જાજી ન જોઈએ.
મારે જો તેલ થઈ ગયું, હું છે ને ભૂંગળા તરી લઉં ને ઓલી મસાલા સિંગા કરી નાખીને આપણે તો ખાઈ લઈએ.
હા,
સીવું તીખું તારે જરીક મોડું થાય જ જવાનું, વાંધો નહીં ને. એ ભૂ છે એમાં, આ ભૂ છે એમાં. ભાવેશભાઈ નો ઓલી બોટલમાં ચટણી ભરવી નથી, આ રૂપારી કે મારે બોટલ જોઈએ છે. હાલ હું ફટાફટા ભૂંગળા તર લઉં ને પછી ને આપણે સીવન તૈયાર કરી દઈએ.
આ ડુંગળી તાર લઈ જવાની.
હા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો માર દીકો, હાલો મોડું થઈ ગયું, બાય. પછી thank you. ચાલો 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 ચાલો. દાદાને ચાવી દીધી, સ્કૂટરને ચાવી આપી દીધી ને દાદા. હાલો ઊભી રહે, ઊભી રહે, ચોટી આડી આવી ગઈ તારી, મૂકી દે બસ. હાલો રેડી.
ઘાએ ઘા નાસ્તો કરી ને ઘાએ ઘા છે ને શિવુને તૈયાર કરી દીધી. ને પપ્પા છે ને સવારે ગયા હતા ટ્રેક્ટર રાખવા, જે આપણે ઓલા પાણા વીણાવ્યા ને એ કટકામાં ઉપર ખેતરમાં ટ્રેક્ટર રાખવા ગયા હતા, એટલે એ ટ્રેક્ટર રાખીને આવતા રહ્યા, પાછું મૂકી દીધું. ને હવે છે ને મારે ગાયને હજી રોટલી દેવાની બાકી છે, તો રોટલી દઈ દઈએ. બાકી ભૂંગળા બટેટા બન્યા તો જોરદાર હોય એમ, પણ ઝટઝટમાં જરીક નાસ્તો કરવો પડે. સવારમાં અમારે એ જ વાંધો, મારે સવારમાં કંઈ નવીનમાં બનાવીએ ને સીવુંને તૈયાર કરવાની હોય ને મોડું થઈ જાય. હાલે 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 જોઈ લે, મોંમાં રોટલી લઈને મારે છે પાછી તો. મારકણી છે છતાંય રાખવી પડે. આવી તે દિન મારે છે હજી 4-5 મહિના થઈ ગયા લીધી એને. પેલા બધીને મારવા ધોડતી, પપ્પાને એકને ન ધોડતી, પછી મમ્મીને ધીરે ધીરે એવા થઈ ગઈ. હું કાયમ રોટલી દેવા આવું છતાંય એવા નથી થઈ. એને મારવું મારવું ને મારવું, બીજી વાત ખોટી. ખવડાવવા આવો કે પછી તમે પાસેથી નીકળો. બાકી અમારી આ ડાયકા આ ઢીલી જો કરી દીધી. ઘણા એને કોમેન્ટ હતી કે જરીક ઢીલી કરો ઢીલી કરો, જો ઢીલી કરી દીધી. કા તુલસી, હાલો હવે આ છે ને કામ છે, ફટાફટ ભાગીએ ને કરવા માંડીએ. 11 વાગી ગયા ને કામ બધું થઈ ગયું. મેં કીધું હાલો એકાદું ચીકુ હવે ગોતીને ખાઈ લઈએ. તો છે ને આખું ચીકુ તો કંઈ નથી, એ પંખેડાને ખાધી ગયેલા હોય ને એ અધૂરા અધૂરા હોય, એમાં ઠાવકેર નીકળે તો ખાઈએ, બાકી તો બહુ બગાડી ગયેલો હોય તો પછી મેળ ન આવે. આ બધા જો સવારના જ ખરી ગયેલા. હા તારે હાલશે, લે લઈ લે લઈ લે, તારે હાલશે. જોયું ગયો હોય તારે લઈ લે. આ જો આ બધા આ સવારના જ ખરી ગયેલા છે પંખીડાના. તો આ ચીકુડી એક તને ઓલી ચીકુડી હેઠ ઘૂમરો માર લઈએ. જરીક બગાડી ગયેલો હોય ને તો અહીંયાથી થોડુંક કાઢી નાખું, પછી હું તો ખાઈ જાઉં. મીઠાઈ એવા લાગે. આખું ચીકુ ચડે ને એથી તો એ વધારે મીઠા લાગે, એને આપણા કરતાં વધારે ખબર હોય કયું મીઠું હોય છે. લ્યો તું આવી ગયો પાછો, ન ખાધું?
ચીકુ ન ખાતું? તો તારે શું ખાવું? ઈ ઊંઠણિયું પતાવે સાલ ને તું. બે મારી સોયણીયું બગાડ નાખ્યું. બે સોયણીઓમાં ઉસો ઉસો થઈ ને બટકા ભર્યા રાખે. બે સોયણીઓમાં છે ને સીંડા પાડ નાખ્યા છે મેં દાંત ભરાવીને. હાલે ભાગ ને મેલી. બીજો અહીં છે ને ટમેટા સુધારા, ટમેટાનું શાક બનાવવું. નાને છે ને આજ મેળ નહીં આવે. જોઈ બેહી ગયો શાક સુધારો બેઠા ને. એ આજ તો નથી હો વટાણા. રાજા, ટમેટું હાલ છે તારે? એમાંય વિટામિન તો હોય. જો એ તો હાલશે બધું. એને હમણાં વા ચીકુ ગોતવા ગઈ ને તે એક લઈને તો આવ્યો તો અધૂરું મૂકી દીધું હતું પછી. ને હવે રોટલા ઘર નાખીએ. રોટલી તો થોડીક પડી છે ને રોટલા ઘર નાખીએ. ચૂલો પેટાવી ગયો, ફટાફટ રોટલા ઘર નાખીએ. પપ્પા છે ને લાઈટ આવી તા ગઈ, પપ્પા વાટ જોતા હતા. કયું ના,
હવે બપોર પછી ભાહે મકાઈ ખાવી.
હા, કયું ના વાટ જોતા હતા. શેઠ શિવન મૂકીને આવ્યા ને તયું ના વાટ જોતા હતા, પણ પછી નો આવી ને તે બે બે થાકી ગયા ને લાઈટ ફોલ્ટ પાસે કે ફોન કામ જાણ કર્યો હોય તો તે આગળ જો કુટર લઈને વૈયા ગયા ને વૈયા ગયા, ફેરી લાઈટ આવી. એટલે હજી એકવાર વહી ગઈ હતી ને પાછી આવી. હવે તો હરખી રહી ગઈ, હવે કોણ જાણે રહી કે ન રહી. સેવ તને તેમને બનાવવાનું છે ને એમને ટમેટા. શું બપોરે શું કરતી હતી તું? હે પુષ્પા, બે હાથે કેમ કરે? બે હાથે કેમ કરે? કરતા હરખું હરખું કર. હું અટાણ કરે તું? મેગી ઠરે પછી ખાવી છે. મને આપશે શિવ? હે મારસીને ચા પાણી પીવાઈ ગયા ને મમ્મી ગયા વાટી વાટવા, બધા પાટલી હતી ને વાટી વાટવા ગયા ને મૂડ થોડોક ઓફ થઈ ગયો બપોરનો. એમાં એવું છે કે આપણે આ ફોન બગડી ગયો. તમને ખબર છે કે એ મોર આપણે જઈએ કઈએ ધુંજારા કર્યા ને આ ફોનથી જ આપણે વિડીયા ઉતારતા. તે પછી છે ને ત્યાં બગડી ગયો હતો, એટલે ત્યાં અઠવાડિયાની બ્રેક આવી ગઈ હતી. અહીંથી હમો કરવા મૂક્યો હતો, અહીંયા ન થયો તે બહાર જવા દીધો ને પછી પાછો 2-3 દી આવ્યો હતો, એમાં ને એમાં અઠવાડિયું નીકળી ગયું હતું, એટલે ત્યાં વિડીયા બંધ રહ્યા હતા. એ પછી તાત્કાલિક આપણે આઈફોન લીધો ને હવે પાછો આ એટલી વારમાં કેટલા થયા છે, નવરાત્રિ પહેલાં આપણે જે ધુંજારા કર્યા ને ત્યાં છે ને બગડ્યો હતો, એ પછી હમો કરાવ્યો હતો. તે હવે પાછો છે ને આજ બગડી ગયો. સવારે તો રેગ્યુલર હાલતો તો, હું કાયમી વાપરું જ છું. સવારે રેગ્યુલર હાલતો તો સવારે વહેલી ઉઠી કોમેન્ટના જવાબ દઉં તો આજે દઈ લીધા. એ પછી 35% ચાર્જિંગ હતો, મેં કીધું હાલો ચાર્જિંગમાં મૂકી દઉં.
ને પછી છે ને ચાર્જિંગમાંથી કાઢ્યો ને તો એનો છે ને ચાલુ નથી થયો, એટલે કરણ કે પાછો એક ચાર્જિંગમાં મૂકજે, થોડીક વાર વરી કાઢજે ઈ કે. તો એ હવે આનું ધબલક થઈ ગયું છે. એટલે આમ એક ફોને હાલે, અટાણે આપણે જે આઈફોનથી વિડીયો ઉતારીએ ને એનીથી હાલે, પણ મને છે ને એમાં કોમેન્ટના જવાબ દેવામાં ટૂંકમાં ફાવતા નથી, એનું કીબોર્ડ ફાવતું નથી. આમાં મજા આવે, એમાંય ધીરે ધીરે દઈએ એટલે ફાવી તો જાય. હવે તો હમણાં એમાં જ દેવા પડશે, કેમ કે આને પાછો મેં કીધું કરણને કે હમો કરાવો. મેં એક આ ફોન છે ને લકી છે આપણા માટે, આમાંથી જ આપણે યુટ્યુબ આન્યાથી જ ચાલુ કર્યું હતું. આજથી 2.5-3 વર્ષ પહેલાં, 2.5-3 વર્ષ પહેલાં આપણે યુટ્યુબ ચાલુ કર્યું હતું, એટલે આન્યાથી જ ચાલુ કર્યું હતું. તો ફોન છે ને આપણા માટે લકી છે, એટલે હમો કરાવીને રાખવો. ખાલી બસ એ બંધ થઈ જાય, એટલે હમો તો કરાવવો જ પડશે. મમ્મીને એ હજી કીધું નથી, મમ્મીને બસ જો હવે કહું, મમ્મીને હમણાં બગાવું કે આઈફોન બગડી ગયો એમ કહું. મમ્મીને ખબર નથી આ કયો છે ને મારા હાથમાં કયો છે. મમ્મીને આખડી એમ કહું કે નવો ફોન બગડી ગયો. તો એવું છે, આમાં કંઈ ખર્ચો આવીને ઊભો રહીને કંઈ ખબર ન પડે. મમ્મી, આપણો આ ફોન બગડી ગયો, આ ફોન ગયો, બંધ થઈ ગયો, બંધ.
લે.
સવારે તો હાલતો હતો, ખબર નહીં પછી બંધ થઈ ગયો.
હા, તો કાં હમું કરાવું તો?
હમત કરાવો જો હે, એટલે નવો બગડી ગયો, જૂનો નહીં.
નવો?
હા,
નવો થોડો બગડી જાય.
નવો બગડી ગયો.
લે,
હવે કામ કરશું?
નવો ન બગડે.
નવો જ બગડી ગયો એમ તો મમ્મી ખબર પડે. આ તારા હાથમાં એક નવો રહ્યો. આ છે ને આપણો જે જૂનો એ પાછો તે દી નતો બંધ થઈ ગયો, આપણે ધુંજારા કરતા હતા ને બગડી ગયો તો એમ પાછો બંધ થઈ ગયો. સવારે વહેલો હું વાપરતી હતી, તમે ઉઠો તો અહીંયા જો હું વાપરતી હોય, ચાર્જ ઓલા કોમેન્ટના જવાબને દેતી હોય તો અહીંયા હાલતો હતો. એ પછી ચાર્જિંગમાં મૂક્યો ને એ પછી ચાલુ જ ન થયો. એટલે એ આની મોર બગડ્યો તો એ મારા હાથમાં હતો ને ધીરે ધીરે થતો બંધ થઈ ગયો હતો. ને આ વખતે છે ને ચાર્જિંગમાં મૂક્યા પછી બંધ થઈ ગયો છે, એટલે ચાલુ નથી થતો. એટલે ભાવેશભાઈ આવે ને પછી એને કહું કે તમે તે દી ક્યાં મૂકી આવ્યા હતા, કરણ કે એને કહેજે ઈ કે તે મૂકી આવે. તો થોડો ઘણો વાંધો હોય તો પછી પડ્યો રહે તો હાવ બગડી જાય, એટલે કરાવી જ લેવાય ને. એટલે કરાવી લે હું. આ ફોન પાછો લકી છે આપણા માટે, લકી. આ ફોનથી તો ચાલુ કર્યું હતું આપણે યુટ્યુબ, એટલે આ તો આપણે જોહે જ પાહે. એ શિવું, ઈ વાની ન શું થાય માં, આમાં આવતી રે. ત્યાં દાદાએ હરગાવ્યું હતું ને એ વાની સામણી આવતી રામણી.
તો એવું છે, એટલે વિડિયા તો આવશે જ. આ ફોન બગડ્યો તો એ તો વિડિયા બંધ થયા હતા અઠવાડિયા સુધી. અટાણે આપણો રેગ્યુલર ફોન તો ચાલુ જ છે, નવો ફોન. પણ આ ધબલક થયું ને એટલે એમ થાય કે હમો થઈ જાય ને વેલેરો તો સારું, નકર જીવ ન્યા ન્યા રહી. બધું આમ હમું જોઈએ આપણે, વાસ્તુ વાપરતા હોય ન વાપરતા હોય, હમું જોઈએ મારે છે ને બધું, એટલે હમો કરાવી લે હું. દેખાય દેખાય? હા, એક બસું દેતા છે, એક જ. હાલ હાલ, રાડ પાડ, હાલ રાડ પાડ, રાડ પાડ, રાડ પાડ. જો જાય, હે જાય, વયા ગયા. બરોબર, વયા ગયા. જો આ ગોદડી જ હવાને તપ્પા નાખી લીધી, નક લેવી જો. હા હા, વયા ગયા. પાડ, રાડ પાડ, ફર્યા જાય. હમ એ ભૂમિન ઘેર જ ચાહે, ભૂમિન ઘેર જ ચાહે. હા, એ આમ દેખા હે, આગળ અહીંથી જાય ને તો આમ દેખા હે બસ. હા, એક બસ હું દેતા જાઉં. લે બોલ.
જો લોહી નીકળ્યું ને, આમ જો, જો લોહી નીકળ્યું, નીકળ્યું ને.
જો દાદીને કામ થયું,
જો.
જો સુવા થઈ ગયું. એ અખડ બેસી ગયું ને, જોઈ લે,
હા, બેસી જાય છે તરત જ.
પતરીની જેમ બે.
હા, જો લીટો થઈ જાય સીધો, જો.
એટલે તો આને ના જ પાડીએ કે અહીંયા જવાનું જ નહીં.
હા, અહીંયા આવતી જ નહીં.
જાય તુલસી નાખતી આવે, તુલસી કહીશ ગદપ હાથમાં ભૂકો લઈને આવેલ, ગોદડી લેતી હતી ત્યાંથી. બોલ, નાખ દે હેઠું, નાખ દે હેઠું, નાખ દે, એ સાટી જા. નાખ દે હેઠો. હાલ, એને વાર લાગશે હવે. હા બસ, નાખ દે, મોટા પાસે નાખ દે, નાખ દે. એ વળી અમારે યાર ઉપારી હા પાસે જ ખવડાવે. અટાણ દી કોઈ ગદપ ખાય છે.
પાછો
હાલ્યો, તમારા હાટું એક કામ.
આ તો હમણાં કરાયો હતો.
3 મહિના થયા કરાવ્યો તો એને. હવે તમે ક્યાં નાખ્યો તો એ મને કયો, એટલે પછી મારે ઈમણું જવાનું થાહે ને તો હું મૂકી આવી, નકર તમારે થકો થાય.
હવે તેદીની જેમ જ થઈ ગયું.
હા, એમ જ થઈ ગયું. સવારે હાલતો તો કોમેન્ટના જવાબ દીધા બધાય. પછી ચાર્જિંગમાં મૂક્યો, 35% હતી ને બેટરી, ને પછી ચાર્જિંગમાં કાઢ્યો ને તેને ધબલક થઈ ગયો, એ ચાલુ જ ન થયો પછી. એટલે હવે
તો આ હારો ખર્ચો આવ્યો હતો ઓલી ફેરી કે ને.
1800
તો
તો લે 3 મહિનામાં.
3 મહિનામાં. મમ્મી કે
હા.
મમ્મી તો આઈફોન બગડે એની વાત ન થાય, આઈફોન બગડે એમાં કેટલો ખર્ચો આવે?
તો
હા તો ઠીક.
જોઈએ હવે હું કે પાછો કા ઈ જ વાંધો આવ્યો કેને ખબર.
તો.